Kirishna Engineering લઈને આવી ગયું છે મિત્રો પ્લમ્બરિંગ માટેનો સામાન. ડાયરેક્ટ વર્કશોપ પરથી તમને સામાન હોલસેલ ભાવે મળી જશે. તો શોપનું એડ્રેસ અને ઓનરનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો ક્રિષ્ના એન્જિનિયરિંગમાં તમને પ્લમ્બરિંગ માટેનો તમામ સામાન મળી જશે, જેમ કે આરો વાલ મળી જશે, તમામ એસએસ નટબોલ્ટ મળી જશે, રેન્ક નટબોલ્ટ મળી જશે, એસએસ એક્સટર્નલ નિપલ મળી જશે અને વોશિંગ મશીન એડેપ્ટર મળી જશે અને એસએસની તમામ નટબોલ્ટ અને હેવી નિપલ પણ મળી જશે. બંને સાઈડ આટાવાળી સાથે પણ તમને મળી જશે. ગેંડીમાં જે વેસ્ટેજ પાણીનો વાલ હોય તે પણ તમને મળી જશે. વિડીયોમાં જોઈ શકો છો, તમામ વસ્તુ એસએસની મળી જશે. ગીઝર માટે અને આરો પ્લાન્ટ માટે, વોશિંગ મશીન માટે, તમામ માટેનો કપલર અને જે પણ નળ અને વાંકિયા બેટ બેટ આવતા હોય તમામ મળી જશે. ફોટોમાં જોઈ શકો છો, ટોટલી કપલર, કપલિંગ બધું તમામ સામાન મળી જશે. હેવી નળ મળી જશે. ગીઝર માટે, ગરમ પાણી માટે અને ઠંડા પાણી માટે બંને પ્રકારના તમને વાલ પણ મળી જશે. વોશરૂમ માટે અને મશીન માટે, ફિલ્ટર માટે તમામ પ્લમ્બરિંગનો સામાન તમને ક્રિષ્ના એન્જિનિયરિંગમાં મળી જશે. ક્રિષ્ના એન્જિનિયરિંગનું એડ્રેસ અને મયુરભાઈનો અને સંદીપભાઈનો બંનેનો કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર કાર્ડ આપેલું જ છે. વીડિયો સ્ટોપ કરી અને વધુ માહિતી માટે તેમાંથી નંબર લઈ અને સંદીપભાઈનો અને મયુરભાઈનો કોન્ટેક કરી શકો છો. પ્રોપર રાજકોટ જ તમને તમામ પ્લમ્બરનો સામાન હોલસેલ ભાવે મળી જશે. વહેલી તકે મયુરભાઈનો અને સંદીપભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.